ચૌદા ચૌદ રૂપાયતર પંદર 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 પંદર

બારા તેવ ચૌદ પન્નાસ પંદરસો રૂપિયા સાડે ચૌદ ભાવને પંદર પંદરશી પંદરસો રૂપાય પંદરશે પાંચ રૂપાય પન્નાસ રૂપે પંદરશો પુપાય પંદર પન્સ પંદરશો પુપાય અરેશો આ એક હજાર અકરા સાડે અકરા ભાવને બારા બારસો રૂપાય બારા

साडे रुपये सोळाशे रुपये पळाशो रुपये हलदी तीशो रुपये पाचशो रुपये सहाशे रुपये સાડેરાવને ચૌદ ચૌદ સાડે ચૌદ ભાવને પંદર પંદર સાડે પંદર સોળાશો રૂપાયોળાશો દા રૂપાયોળા પંચવિસ સોળે પન્સ રૂપાય અરેશો આ એક હજાર અકરા બારા તેર સોળ તેર સાડે ચૌદ સોળ ਦਾ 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 ਸਾਢੇ 12 ਦਾ ਸਾਢੇ 12 ਭਾਵੇਂ 15 1500 ਰੁਪਏ ਬਿਜਿਵਾਰਕਾ